જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાગર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડ. આજે આપણે મિત્રો તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 19/8/2025 ને વાર છે મિત્રો આજે મંગળવાર. તો અત્યારે છે ને મિત્રો જો લાઈવ હરાજી અત્યારે મિત્રો આવડા શેડમાં અત્યારે થાય છે અહીંયા. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને મિત્રો દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ ડેલી મિત્રો તમને જોવા મળશે. તો મિત્રો આપણી આ ખેડૂતની જ મિત્રો ચેનલ છે, તો આપણી ખેડૂતની ચેનલની અંદર મિત્રો પહેલી વાર હોય તો ફરીવાર મિત્રો એ કહું છું, આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે નવા નવા મિત્રો આપણે વિડીયો મૂકીએ તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે. અને મિત્રો છે ને આજની આપણે મિત્રો લાઈવ મિત્રો હરાજી છે ને જો આપણે અહીંયા થાય છે ને લાગત મિત્રો આપણે ભાવ જોવાના છે કે શું છે મિત્રો આજના તાજા બજાર ભાવ. તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હાલ આમનું દાંત યાર. એ ભાઈ બારિયા 300 હાલ છે. કેટલા મૂકો? 252 છે. 50 50 રૂપિયા 250 50 રૂપિયા 50 50 રૂપિયા 250 50 રૂપિયા 250 50 રૂપિયા બોલ ભાઈ 250 રૂપિયા 50 રૂપિયા 250 50 રૂપિયા સબાઈ 250 50 રૂપિયા 50 રૂપિયા 250 50 રૂપિયા 50 50 રૂપિયા સબાઈ 250 51 51 રૂપિયા 251 51 રૂપિયા 51 51 રૂપિયા 251. હલો કનુભાઈ. 51 રૂપિયા 251 51 રૂપિયા 51 51 ને 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા સબાઈ 252. 3
252 રૂપિયા છે મિત્રો જો સુપર માલ.
રૂપિયા 155 55 56 7 8 9 98 રૂપિયા 158 ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ? ભાઈ
158 રૂપિયા છે મિત્રો આના.
મેહોલ તને કીધું ભાઈ મેહુલ.
એક હા
160 60 રૂપિયા 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા 160 રૂપિયા બારિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા 160 61 5 4 5 5 6 6 6 6 70 72 72 રૂપિયા 172 72 172 72 73 73 1.25 75 76 78 78 78 રૂપિયા.
જો બારિયા હાલે.
હું છે પણ 79 80 81 82 82 રૂપિયા 82 82 રૂપિયા 182 ને 83 83 રૂપિયા 83 83 84 84 ત્રણ વાર 42 ઠેલીના 230 રૂપિયા ડાયરેક્ટ હાલશે. 30 રૂપિયા 230 30 રૂપિયા બોલ બાકી 31 1 32 32 રૂપિયા 32 33 35 35 રૂપિયા 35 235 35 રૂપિયા 235 35 રૂપિયા તમારે 235 35 36 36 38 38 39 40 41 41 રૂપિયા 241 આપણા બનુભાઈ 41 રૂપિયા 241 41 રૂપિયા 41 41.
ઉપર માલ હાલો ભાઈ. બોલે બોલે, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહેજો. માલ સુપર છે ભાઈ, રોડ હરકું માલ નીકળો સુપર, કાંઈ ખરાબ નથી નીકળો તમ તાર રાખો.
તમે જોઈ લો બનુભાઈ તમ તાર અહીંયા અહીંયા 41 રૂપિયા 41 41 રૂપિયા 41
ઉપર માલ ચાલો ભાઈ.
41 રૂપિયા 241, 41 રૂપિયા 41, 42, 42 રૂપિયા 242, 42 રૂપિયા 242, 42 રૂપિયા 242, 43, જોઈ લેજો ભાઈ, 43, 44, 44 રૂપિયા 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા 251 બારિયા, 51 રૂપિયા 251,
સારું છે ભાઈ. બોલ છે, બોલ છે. સારું નીકળ્યું ઉલટાનું. સારું છે બારી, બોલ નથી તમ તારે.
51 રૂપિયા 251, 52 રૂપિયા 252, 52 રૂપિયા કનુભાઈ, 53, 54, 50, 55,
કોની શેરી નહીં નીકળે ને હવે. હવે આને આ તો સારું નીકળ્યું, ફાયદો છે આમાં. સારું છે ભાઈ.
ત્રણ વાર આજથી 255 રૂપિયા.
255 રૂપિયા.
240 રૂપિયા ડેરી કરશે ભાઈ. 31 રૂપિયા 231, 31 રૂપિયા 31, 31 રૂપિયા 231, 31 રૂપિયા 231, 32, 32 રૂપિયા 32, 33, 35, 37, 48, 40, 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા 241, 41 રૂપિયા 41, 41 રૂપિયા 41, 41 241, 42, 42 રૂપિયા 43, 44, 45, 45 રૂપિયા આપડા 245, 45 રૂપિયા 245 કનુભાઈ 245 બોલવું ભાઈ 246, 47, 48, 49, 49 રૂપિયા 249, 49, 49, 49, 50, 50 રૂપિયા 50, 50 રૂપિયા 250, 50 રૂપિયા 251,
હાલો મામુ જાન. હાલો ભાઈ, એક ખાલી થઈ જાવ ભાઈ. સુપર છે કોરું. તનું સારું છે. હલે બસ
51 રૂપિયા 252, 52 રૂપિયા 252, 52 રૂપિયા 52, 53, 53 રૂપિયા 253, 53 રૂપિયા 53, 53 રૂપિયા 54, 54 રૂપિયા 254, 54,
તારે હજી વાર છે કીધું. તું પીવા.
54, એ ભાઈ જાણા ભાઈ, 54 રૂપિયા 254, 54, 54, 55, 55 રૂપિયા 56, 56, 58, 59, 59 રૂપિયા બરોબર 259, 60, 60, 1, 60 રૂપિયા 60 ને ત્રણ વાર જીતે.
હાલો ભાઈ, સારું છે.
260 રૂપિયા છે મિત્રો.
74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા આપડા 283, 83 રૂપિયા ભાઈ 84, 284, 84 રૂપિયા 84, 85, 85 રૂપિયા 285, 85 રૂપિયા 85, 85, 91, 91 રૂપિયા 291, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 92, 92 રૂપિયા 200 ને 93, 93 રૂપિયા
ખાલી થવા દેજો, ખાલી થવા દેજો. 85 85. મારા તો છે, મારા
ઓલી ઓલી
294,
તમે લઈ જાઓ ને, તમારે હાલે.
પગમાંથી લેતી ઓલી વાહેની બસ જોઈ.
94 રૂપિયા 94, 94 રૂપિયા 94, 94 રૂપિયા 94, 95, 95 રૂપિયા 95, 95 રૂપિયા 95, 95 રૂપિયા 95, 96, 96, 97, 98, 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા 299, 99, 99 ને 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા 301, 1 રૂપિયા 1,
કાલે 338માં ટોપ છે, એને કે સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. અરે ભાઈ મેહુલ, માલ માલ ટોપ છે. માલ તો જો યાર, કલર બલર લાઈટ ભાઈ.
1 રૂપિયા 301, 1 રૂપિયા 1, 1 રૂપિયા 1, 1 રૂપિયા 1, 301, 1 રૂપિયા સબાઈ 1 1 ને ત્રણ વાર એમપી.
માલ તો જો.
301 રૂપિયા છે મિત્રો.
હા હા, ઉપાડે રાખો.
1 રૂપિયા 301, 1 રૂપિયા 1, 1 રૂપિયા 301,
25 કરી ઉપર માલ ચાલો ભાઈ.
1 રૂપિયા 301 22, 25, 31, 31 રૂપિયા 331, 32, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 43 રૂપિયા 343, 44, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 358, 58 રૂપિયા 359, 60, 61, 62, 60, 64, 5, 60, 67, 67 રૂપિયા 367.
ઉપર માલ છે ભાઈ. એક તારું આવશે.
એમ નહીં આવી જાય ભાઈ. 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 384, 84 રૂપિયા 384, 84 રૂપિયા 384, 84 રૂપિયા બોલ ભાઈ કોઈ 384, 84 છે ભાઈ કોઈ 84, ત્રણ વાર જીતેન્દ્ર 300 ને
ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો. બોલું ભાઈ.
184 રૂપિયા છે મિત્રો.
બંના ખુલ્લા બનુભાઈ મૂકી દો. 84, 84.
ઘડે ખમો ભાઈ.
ભાઈ, એ ભાઈ કનુભાઈ 371 મૂકો ભાઈ 301.
હવે ખમવું પડે.
હેઠી કાઢવાની છે, હેઠી.
31, 31 રૂપિયા
નીચે ડિમાન્ડ આપે. હું શું આને વાંધો શું
51, 51 રૂપિયા 51, 51, 52, 52 રૂપિયા 52, 52 રૂપિયા 52.
એને એમ કે બધા વૈયા ગયા. એને એમ કે વૈયા ગયા.
એક હેઠલી લેવાની છે.
71, 71 રૂપિયા 71, 71 રૂપિયા 71, 71 રૂપિયા 71, 72, 72, 73, 74, 75, 76, 77, 78 રૂપિયા 77, 300 77 રૂપિયા 77 રૂપિયા 77, 78, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા 82, 82 રૂપિયા 82, 82 રૂપિયા 82 રૂપિયા 82, 82 રૂપિયા 82, 82 રૂપિયા 82, 82, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા 388, 88 રૂપિયા 388, 88 રૂપિયા 88,
હાલો ભાઈ સુપર. હલો ઠગા.
એક
88, 90, 91, 92, 92 રૂપિયા 92, 92, 92, તમે બોલે રાખવાની.
હજી આગું છે, આગું છે ભાઈ. હજી તો લાખ છે.
92 રૂપિયા 92, 93,
એક રૂપિયા લાખ
હા,
93, 94, 95, 96, 97, 98, 99, 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા 99.
આગું છે, આગું છે.
પૂરા કરો એટલે 400, 400 રૂપિયા 400, 400 રૂપિયા બોલ ભાઈ કોઈ 400, 400, ત્રણ વાર જીતેન્દ્ર 400 રૂપિયા.
400 રૂપિયા પૂરા મિત્રો, જોઈ લો સુપર માલ 400 રૂપિયા. અત્યાર સુધીના મિત્રો આપણે જેટલા વકલ જોઈએ ને એ બધા એમાં મિત્રો અત્યારે ઓછો અત્યારે ભાવ અત્યારે આપણે જોવા મળ્યો 400 રૂપિયા. છે ને મિત્રો 400 રૂપિયા છે અત્યારે સુધીનો છે ને મિત્રો ઊંચો ભાવ. જેટલા મિત્રો આપણે વકલ જોઈએ ને બધા મિત્રો આના 400 રૂપિયા આવ્યા છે. જોઈ લો તમે માલ પેલા.
છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ 300 રૂપિયા આપી દો ભાઈ 300 રૂપિયા.
હા હા હાલો.
એક રૂપિયા 300, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 17 18 20 22 25 25 રૂપિયા 325, 25 રૂપિયા 25 26 27 28 29 30 31, 31 રૂપિયા 331, 31 રૂપિયા 31, 31 32, 32 રૂપિયા 332, 33, 36, 35, 36, 38, 38, 39, 40, 40, અહીં 400, 41, 42, 43, 44, 45, 57, 47, 48, 48 રૂપિયા 348, 49, 50, 50, 50 રૂપિયા 350, 51, 51 રૂપિયા 52, 52 રૂપિયા 352, 52 રૂપિયા 52, 52 ને 52, 52 ને ત્રણ વાર.
352 રૂપિયા છે મિત્રો.
ભાઈ 76,
બોલાઈ જાય મારા ભાઈ, ડુંગળી ઉપર એમ આટા નો મરાય.
75, 81, 81 રૂપિયા 281, 81 રૂપિયા 81, 81 રૂપિયા 81, 81 રૂપિયા 281 રૂપિયા 91, 92, 92 રૂપિયા 292.
તમારે સામે નહીં ખાધી.
ત્યાં ભાઈ હવે કોઈ 292, 92, ત્રણ વાર રિયાન 292 રૂપિયા.
292 રૂપિયા છે મિત્રો.
82, 83, 84, 84 રૂપિયા 85, 85 રૂપિયા 86, 85, 85 રૂપિયા 287, 87, 89, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા 293, 93 રૂપિયા 93, 93, બોલો
સારું છે. ઉભા રહેજો ભાઈ. પેલો ભાઈ આગું છે જે. હાલો ને, આગું છે.
93, ત્રણ વાર એમબી 293,
293 રૂપિયા.
260.
હલો કનુભાઈ, સુપર.
હવે વધી ગયો આગળ લે અહીંયા આવતા.
ભાઈ, એક હેઠથી લેવાની છે. હેઠથી ભાઈ કઈ આપી દઉં.
31 રૂપિયા 231, 31 રૂપિયા 31, 31 રૂપિયા 231, 32, 33, 35, 37, 38, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા 240, 41, 42, 43, 44, 44 રૂપિયા 244, 45, 45 બીજાના 46, 47, 48, 48 રૂપિયા 248, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા 257, 57 રૂપિયા 58, 58, 59, 60, 61, 61 રૂપિયા 261, 61, 62, 62 રૂપિયા 262, 62 રૂપિયા સબાઈ 262.
લો ભાઈ. ઘણું કાંઈ ન ઘટે.
ભનુભાઈ નાખો રૂપિયા 62, 62, 63, 63 રૂપિયા 64, 65, 65, 265, 65 ને
મામુજાન, મામુજાન.
265.
મામા.
265 રૂપિયા છે મિત્રો.
ઓલામાં ભાઈ.